નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારે સરકારી કર્મચારીઓને દિવાળીના એક દિવસ પહેલા જ દિવાળીની મોટી ભેટ આપી છે. અત્યાર સુધીમાં મોંઘવારી ભથ્થામાં વધારો તેમજ પેન્શનમાં વધારો, પેન્શનને લગતા સીજીએચએસમાં કેટલાક ફેરફાર પણ કરવામાં આવ્યા છે આરોગ્યને લગતા, તેમજ વધુ એક મોટી દિવાળીની ભેટ આપવામાં આવી છે, જેમાં અગાઉ વર્ગ ચારના કર્મચારીઓને એડહોક બોનસ ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો હતો. હવે સરકારે સરકારી કર્મચારીઓને બે મહિનાની બોનસ ચૂકવવાનો આદેશ જાહેર કર્યો છે. આ એક દિવાળીની મોટી ભેટ કહી શકાય. સરકારે આ વિભાગના કર્મચારીઓને બે મહિનાની બોનસ પગાર તરીકે ચૂકવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. સરકારે આ માટે મંજૂરી પણ આપી દેવામાં આવી છે. વિગતવાર જોઈએ તો દિવાળીના તહેવાર પહેલા સરકારે ટપાલ વિભાગના લાખો કર્મચારીઓને મોટી રાહત આપી છે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઉત્પાદકતા આધારિત બોનસ પીએલબી મંજૂર કર્યું છે, જે અંતર્ગત કર્મચારીઓને તેમના સાહીઠ દિવસના પગાર અથવા બે મહિનાના પગાર જેટલું બોનસ મળશે. આ લાભ ગ્રુપ સી કર્મચારીઓ, M T S, non gazetted group B કર્મચારીઓ અને ગ્રામીણ ડાક સેવકો જીડીએસ સહિતને લાખો કર્મચારીઓને આનો ફાયદો જોવા મળશે. આ બોનસની મહત્તમ ગણતરી મર્યાદા રૂપિયા સાત હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવી છે. આ નિર્ણયથી તહેવારોની મોસમમાં કર્મચારીઓમાં ઉત્સાહની બેવડી લહેર જોવા મળી રહી છે, કારણ કે આ બોનસ તેમની નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. સરકારનો આ એક મહત્વપૂર્ણ નિર્ણય છે. તેમાં આ નિર્ણયના કારણે ટપાલ વિભાગમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તહેવારોની મોસમ શરૂ થાય તે પહેલા જ સરકારે ટપાલ વિભાગના કર્મચારીઓ માટે આનંદના સમાચાર આપ્યા છે. રાષ્ટ્રપતિની સંમતિ બાદ સરકારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ટપાલ વિભાગના કર્મચારીઓને ઉત્પાદકતા આધારિત બોનસ પીએલબી આપવાની મંજૂરી આપી છે. આ યોજના હેઠળ કર્મચારીઓને તેમના સાહીઠ દિવસના પગાર અથવા સીધા શબ્દોમાં કહીએ તો બે મહિનાના પગાર જેટલું બોનસ મળશે, જે કર્મચારીઓમાં ભારે ઉત્સાહનું કારણ બન્યું છે. આ જાહેરાત દિવાળી પહેલા થવાથી ટપાલ કર્મચારીઓ અને તેમના પરિવારો માટે આ તહેવાર વધુ ખુશીઓ લઈને આવ્યો છે. તાજેતરમાં જ મોંઘવારી ભથ્થા, ડીએમાં વધારો અને સીજીએચએસમાં સુધારા જેવા રાહત પગલાં બાદ આ બોનસ મળવાથી કર્મચારીઓને બેવડી ખુશીનો અનુભવ થઈ રહ્યો છે. આ બોનસ માત્ર તેમની નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે નહીં, પરંતુ તહેવારોની ઉજવણીને પણ વધુ સારી બનાવવા જઈ રહી છે.
તો કયા કર્મચારીઓને આ લાભ મળશે અને બોનસની ગણતરી કઈ રીતના થશે? તો પોસ્ટલ વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ આ પીએલબી બોનસનો લાભ ઘણા કર્મચારીઓને મળશે. તેમાં ગ્રુપ સી કર્મચારીઓ, multitasking staff M T S, non gazetted group B કર્મચારીઓ, ગ્રામીણ ડાક સેવકો જીડીએસ અને પૂર્ણ સમયના કેઝ્યુઅલ કામદારોનો સમાવેશ થાય છે. એક અંદાજ મુજબ આ નિર્ણયથી ટપાલ વિભાગના લાખો કર્મચારીઓને સીધો લાભ થશે. બોનસની રકમની ગણતરી કર્મચારીઓના સરેરાશ પગારના આધારે કરવામાં આવશે. આ માટેનું જે સૂત્ર છે, સરેરાશ પગાર ગુણ્યા સાહીઠ દિવસ ભાગ્યા ત્રીસ પોઈન્ટ ચાર. આ ગણતરીમાં મૂળ પગાર, મોંઘવારી ભથ્થું, વિશેષ ભથ્થું, ડ્યુટી ભથ્થું અને તાલીમ ભથ્થું જેવા તમામ ઘટકો સામેલ હશે. જોકે બોનસની ગણતરી માટે મહત્તમ પગાર મર્યાદા રૂપિયા સાત હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવી છે. ગ્રામીણ ડાક સેવકો જીડીએસ માટે બોનસ તેમના સમય સંબંધિત સતત સાતત્ય ભથ્થા ટીઆરસીએ અને મોંઘવારી ભથ્થાના આધારે નક્કી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.